ગુડ મોર્નિંગ ને જય સિયારામ બધાયને. કેમ છો બધાય? મજામાં જ હશો? તો 7:45 વાગી ગયા. મારે આજે કોલેજે મોડું થઈ ગયું, તો આજ તો ફટાફટ ચા દૂધ પીને જવું પડશે. અને મમ્મી આજ તો અત્યારમાં રોટલો બનાવે છે. અત્યારમાં કયા રોટલો બનાવે છે મમ્મી?
તાર પપ્પાને ટિફિનમાં રીંગણા બટેકાનું શાક લઈ જવું અને એને રોટલો ખાવો છે એટલે.
પપ્પા. હા, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આજે આવવાના છે મહેમાન.
આળસ થાય એટલે હિતુબેન એને તેલ નાખી દે છે. જો
હવે રાખે એવો છે મોડા લાંબા
કેવું નાખે છે એને તેલ.
આની પાસે એટલે એમાં રાવા દે.
સરસ ઘસી નાખ દે
હા,
એને તડકો મળે નહીં.
તેલ, મસાજ કરી દેજે.
આવડે સારું, એમાં એમ શીખી ન જવાય તેલ નાખતા.
તો ન આવડે. જો બાઈ જા, જો બાઈ જા, જો જો બાછા બાજી
એ ભાઈ, જો જો જો
હા, વાહે છે વાહિલો.
હોય.
આમ જો તો ખરા પણ.
વાહિલો બધું તો બાકી છે. એ તો એનું વાંચું કાંઈ કેવું છે.
હાલો તો રીંગણા બટેકા ભરીને શાક બનાવવાનું છે આજે. તો એ શાક બનાવીશ હું. મરચાં તરીશ, પછી શાક બનાવીશ ભરેલ રીંગણા બટેકાનું. જોઈ લો, રીંગણા ભરાઈ ગયા. એ મારા ફઈએ ભર્યા કાં?
હા હો.
કેવી રીતના ભર્યા?
તો બધું નાખી મસાલો બધોય, માંડવીના બી નાખ્યા અને ધાણા જીરું લસણ નાખ્યું આખું અને બધું નાખી કોથમરી નાખી, બધું નાખી મસ્તી ચટણી નાખી સરસની, કારેલાનું શાક જેટલી જ નાખી.
ચટણી ઓછી નાખી ને? જાજી ન નાખતા હો.
હા હા હા.
કારેલાની શાકની જેમ પછી ઉધરસ આવશે.
હવે આ શું કરો છો?
હવે જો સલાડ બનાવું છું.
છે બેઠા બેઠા એ કરવાનું કા?
કાકડી કાકડી, ટમેટું, કોબી.
મહેમાન આવી ગયા.
મહેમાન આવી ગયા છે.
મહેમાન આવ્યું ને? કોણ આવ્યું મહેમાન?
હા, એ ભાઈ ભાભી આવ્યા છે, બીજો ભાઈ આવ્યો છે મેટોડાથી, રાસલાથી ભાઈ ભાભી આવ્યા છે.
છે.
મારા ભાઈ ભાભી, તારા કાકા કાકી.
હા,
હા હા, હિતુના નાના નાની,
મારા નાના નાની.
પિયુષના મામા મામી,
એના મામા મામી, સાસુ સસરા,
બધાયના મિક્સ છે આમાં.
મિક્સ છે બધાય, સાસુ સસરા.
જો તેલ આવી ગયું છે ફૂલ અને હવે હું વઘાર કરું છું.
પેલા મરચા તૈયાર. તો જો હવે વઘાર છે શાક. મસ્ત રીંગણા ભરાઈ ગયા હતા. બટેકાના.
મમ્મી એમ શીરો બનાવે છે, રવાનો છે ને? રવાનો શીરો બનાવે છે, કેમ કે મહેમાન આવ્યા છે એટલે કંઈક મીઠાઈ વસ્તુ તો બનાવવી જ પડે. તો બનાવે છે શીરો.
ના ના, નહીં તો ના પાડે છે. ઈ કે ના ના, કાંઈ નથી બનાવવું, પણ મેં કીધું થોડુંક શાક તીખું હોય તો આ મીઠું મીઠું મજા આવે ને. એટલે કેમ કે રીંગણા બટેકાનું ભરેલું શાક છે એટલે એ તો કદાચ તીખું હશે જ, એટલે આ મીઠું હોય તો મજા આવે. કુછ મીઠા હો જાય.
સુગંધ તો મસ્ત આવે જ બાકી શીરાની. આવી જાજો બધા શીરો ખાવા. 1 વાગી ગયો ને બધાય બેસી ગયા જમવા, એટલે હજી પેલા બે નાના બેસી ગયા જમવાને, અમે બધા પછી બેસી. તો જો આ શીરાનું આવું બનાવ્યું હતું થાળીમાં આવી રીતે કરી અને ભરેલ રીંગણાનું શાક અને ટમેટાનું છે, સલાડ છે.
ટમેટા
અને જો નાના બે બેસી ગયા જમવા, બાઈએ જમવાનું આપી દીધું. હાલો બધા શીરો ખાવા અને ભરેલા રીંગણા બટેટાનું શાક ખાવા. તો નાના એને જમી લીધું ને હવે અમે બધા બેસી ગયા જમવા. ને જો મેં મસ્ત મારી થાળી બનાવી લીધી, સલાડ, પછી આ શીરો, રોટલી, વેફર, મસાલાવાળી છાશ. અને જો આમ બધા બેસી ગયા જમવા. કેવું બન્યું નાની?
સરસ બન્યું હો જમવાનું.
શાક કેવું બન્યું ભરેલ રીંગણાનું?
સરસ બન્યું.
બનાવ્યું કોને?
વેવાઈને.
વેવાણે બનાવ્યું.
વેવાણે વેવાણે બનાવ્યું ને એટલે મસ્ત બન્યું છે કા?
હા, વેવાઈને બનાવ્યું છે એટલે બહુ મસ્ત બન્યું.
તીખું બન્યું ને? કોના જેવું?
હા, વેવાઈ.
તીખું બન્યું એના વેવાણ જેવું શાક.
તો હાલો આવી જાજો, જેને ભાવતું હોય ભરેલ રીંગણા બટેટાનું શાક ઈ ખાવા. તો આજે ઘણા બધા મહેમાન આવી ગયા છે, તો પ્રોગ્રામ થઈ ગયો છે કે બટેકા વડા, પછી ફુલવડા અને શાક રોટલી ને બધું બનાવવાનું છે. તો જો આ બટેકા વડાની તૈયારી તો થઈ ગઈ છે, વડી બની ગઈ છે, ચટણી બની ગઈ છે અને ફુલવડા મમ્મી તૈયારી કરે છે. જો આ બધું પાલક છે, મેથી, પાલક સુધારાઈ ગઈ છે, મેથી ને બધું મિક્સ છે.
પાલક, મેથી.
અને આ લોટ ડોઈ નાખ્યો છે મમ્મીએ અને શાક બની ગયું છે ને સેવ ટમેટાનું શાક ને રોટલી છે આરે.
સેવ ટમેટાનું. ને રોટલી.
અને જો અહીંયા બધા આ વાતુના વડા કરે છે જો.
ના લેવાય.
હવે તું કે કાંઈ બોલવાનું નથી.
અને આને તો તમે ઓળખતા જઈશો, આ youtuber આવી ગયા છે અમારા ઘરે, milandanidhariya. બધા ઓળખતા જઈશો. જય ગિરનારી. અને મારા ફુવા થાય.
મહિનામાં અઠવાડિયું અઠવાડિયું અહીંયા હોય.
આ નાના થાય, આમ બતાય ને મારું.
મારા નાના.
અને આ નાના અને બધા જો અહીંયા બેઠા છે.
નાની સરપંચ છે અમારા.
અને ઈ મિલુ ફુવાએ જ મને આઈડિયો આપ્યો હતો કે તું વિડીયો ચાલુ કર, પણ મારે એક એક્ઝામ આવવાની હતી એટલે એક્ઝામના કારણે ને એમ થતું કે બધું એડજસ્ટ ન થઈ શકે, વિડીયો બનાવવાનું ને એનું રીડિંગ કરવાનું ને, એટલે મેં ત્યારે કંઈ ચાલુ નહોતું કર્યું. ને એ મને બહુ એમ કહેતા કે તું વિડીયો બનાવવાનું ચાલુ કર એમ. તો હવે એક્ઝામ પૂરી થઈ ગઈ છે તો ફાઇનલી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો બધા મસ્ત મસ્તનું જમવા. તો બને છે. મમ્મી ગરમા ગરમ ભજીયા અને બટેકાવડા બનાવતી હતી અને બધા મેચ જોતા જોતા બેસી ગયા હતા જમવા. તો હાલો બધા ફુલવડા અને બટેકાવડા ખાવા. બધા જમવા બેસી ગયા છે અને મમ્મી જો ફુલવડા ઉતારે છે હવે. આવી જજો બધા ફુલવડા અને બટેકાવડા ખાવા, જેને ભાવતા હોય.
ના ભજીયા.
કેવા બન્યા હતા ભજીયા?
મસ્ત બન્યા હો ભજીયા.
મસ્ત બન્યા ને?
એક નંબર.
પપ્પા, કેવા બન્યા ભજીયા? બરાબર બન્યા છે ને?
વડા એવા.
ભજીયા.
એવા.
તો વાંધો નહીં.
તેથી કરતા બહુ સારા બન્યા.
youtuber.
youtuber ને કેવાક લાગ્યા?
બહુ મસ્ત બન્યા.
હે, ઓલા કેવા? ઓલો
નાના કેવા ભજીયા?
સુખાનાના તમને?
છોકરો કેવું?
ભજીયા.
મસ્તીના હો બધા ખજાનો.
હેતને પૂછીએ.
હવે હેતભાઈ નો રિવ્યુ લઈ લઈએ આપણે, કેવાક બન્યા છે. કાંઈ હેત, કેવા બન્યા ભજીયા?
ટોપના પેટના.
તો વાંધો નહીં. જો હવે ઉતરે છે વડા, બટેકા વડા. બાકી વાતુના વડા તો થાય જ છે જમતા જમતા, અને અહીંયા બટેકા વડા ઉતરે છે. હારા બનાવજે હો.
કેમ?
હા.
બારે પૂછી લીધું બધાને?
બારે તો પૂછી લીધું, હા.
તાર પપ્પાને પૂછી લે, પપ્પા, વડા કેવા બન્યા? સારા બન્યા? સારા બન્યા છે?
હા, એને તો કીધું બહુ સારા બન્યા છે એમ.
ઈ કઈક એમ કહેશે કે હારા તો ઘણા છે, પણ કઈ સાંભળ્યું એવું બોલશે, કેમ કે એને બોલવું જરૂરી જ છે.
ના બોલે એવું.
કેવડા ઇનામ હોય આમ.
જો હવે ભજીયા બની ગયા અને મમ્મી બેસી ગઈ જમવા. અમે બધા બેસી ગયા જમવા. નાની, કેવા બન્યા? સરસ બન્યા.
બટેટા વડા કેવા બન્યા?
મસ્ત બન્યા.
કોને બનાવ્યા?
માવો કોને કર્યો?
મસાલો બાએ બનાવ્યો.
હા.
બનાવ્યો.
મસાલો, ચટણી.
હાલો બધા ભજીયા અને વડા ખાવા.
પાલકના. વડા ને પાલક.
તો જમીને કામ કરીને નવરા થઈ ગયા છીએ અને બા ને નાના ને નાની ને એ બધા ફઈના ઘરે બેસવા વયા ગયા. હું ને મમ્મી થોડુંક કામ બાકી હતું એટલે ઘરે બેઠા છીએ. તો
તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, ગુડ નાઇટ બધાને.
અને નવો વિડીયો જોવાનું ભૂલતા નહીં.